નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અમુક એવી ભવિષ્યવાણીઓ જે તમારા હોશ ઉડાવી નાખશે. વર્ષ 2024 માટે કરવામાં આવેલી આ ભવિષ્યવાણીઓ દુનિયામાં હાહાકાર મચાવી શકે છે. શું ખરેખર પ્રાકૃતિક આપદાઓનો કહેર દુનિયા ઉપર તૂટવાનો છે? શું ખરેખર આપણી આ દુનિયા ગ્લોબલ વોર્મિંગના સંકટથી ઘેરાવાની છે? શું છે વર્ષ 2024 માટેની ભયંકર ભવિષ્યવાણીઓ જે આખી દુનિયાને હેરાન પરેશાન કરી રહી છે? તો ચાલો મિત્રો, બધું જાણીએ આજના આ મહત્વપૂર્ણ વિડીયોમાં. મિત્રો, આજે હું તમને થોડીક એવી ભવિષ્યવાણીઓથી રૂબરૂ કરાવવાનો છું જેમને જાણીને લગભગ તમારા હોશ ઉડી શકે છે. આ ભવિષ્યવાણીઓ ના તો ખાલી ભારત પણ આવનારા સમયમાં આખી દુનિયા માટે આવનારા એક સંકટને દર્શાવે છે, જે આવનારા દિવસોમાં ખૂબ જ તબાહી મચાવી શકે છે. ક્યાંક તો ભયંકર સૂકો હશે તો ક્યાંક ભયંકર ગરમી આપણને હેરાન કરશે. જેમ કે આજની તારીખમાં મિત્રો આખી દુનિયાભરમાં થઈ પણ રહ્યું છે. આજે ખાલી ભારતમાં જ નહીં પણ આખી દુનિયાભરમાં ગરમીનો એક ખૂબ જ ભયંકર રૂપ આપણે જોઈ રહ્યા છીએ. હાલમાં ચોમાસાનો સિઝન ચાલી રહ્યો છે, આમ છતાં પણ આપણે બધા જાણીએ છીએ મિત્રો કે કેવી રીતની ભયંકર ગરમી હેરાન કરી રહી છે. એવું લાગી રહ્યું છે કે ધરતી એકદમ સળગી રહી છે. મિત્રો, આજની તારીખમાં કુલર અને પંખા તો શું, એસી અને ફ્રીજ પણ કામ કરવાનો બંધ કરી ચૂક્યા છે. અને આ બધી વાતો એ ખતરાને દર્શાવે છે કે જો પ્રકૃતિ પોતાના રૌદ્ર રૂપમાં આવી જાય તો લગભગ એનો સામનો દુનિયાનો કોઈ પણ માણસ નથી કરી શકતો. પણ મિત્રો, હજી તો આ કાંઈ પણ નથી, આવનારો સમય આનાથી પણ વધારે ભયંકર રૂપ લેવાનો છે. જો એમ કહેવામાં આવે કે આ વર્ષ 2024 એક ત્રાસદીનો વર્ષ છે તો આ બિલકુલ પણ ખોટી વાત નથી, કારણ કે આ વર્ષ દુનિયા માટે એક ખરેખર એવો ભયંકર સમય છે જે પોતાની સાથે તબાહી લઈને આવ્યો છે. અને મિત્રો, આ વર્ષ માટે થોડીક એવી ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે જે જો કદાચ સાચી સાબિત થઈ તો આ ધરતી ઉપર એકદમ તબાહી મચી જશે. મિત્રો, કહેવામાં આવે છે કે આપણે આપણી આંખોથી આ આખી દુનિયાને જોઈ શકીએ છીએ, પણ આ દુનિયામાં અમુક થોડાક લોકો એવા પણ છે જેમણે આંખો વગર ખાલી આ દુનિયાને નહીં પણ આ દુનિયાના ભવિષ્યને પણ જોઈ લીધું છે. અને એ પણ મિત્રો આજથી વર્ષો પહેલાં. હા મિત્રો, અહીંયા અમે વાત કરી રહ્યા છીએ મશહૂર ભવિષ્યવક્તા બાબા વેંગાની. મિત્રો, વાત જ્યારે પણ ભવિષ્યવાણીની આવે છે તો બાબા વેંગાનું નામ જરૂરથી આવે છે, કારણ કે બાબા વેંગા એક એવી ભવિષ્યવક્તા રહી જેમણે પોતાના જીવનકાળમાં અનેકો ભવિષ્યવાણી કરી અને આમાંથી વધારે પૂરતી ભવિષ્યવાણીઓ સાચી સાબિત થઈ. અને આવી જ રીતે મિત્રો થોડીક રૂંવાટા ઊભા કરી નાખે એવી ભવિષ્યવાણીઓ એમને વર્ષ 2024 માટે પણ કરી હતી અને આ જ ભવિષ્યવાણીઓ ઉપર આજના આ વિડીયોમાં આપણે વાત કરવાની છે. 2024 માટે થયેલી આ ભવિષ્યવાણીઓએ આજે આખી દુનિયાભરમાં હડકંપ મચાવી નાખ્યો છે. ખરેખર આજે બાબા વેંગાની ભવિષ્યવાણીઓએ આજે આખી દુનિયાભરમાં એક ડરનો માહોલ બનાવી નાખ્યો છે, કારણ કે વર્ષ 2024 માટે એમણે જે ભવિષ્યવાણીઓ કરી છે એને જાણીને એવું લાગે છે કે આ જો ઘટનાઓ ઘટી તો આ દુનિયાને એકદમ બરબાદીની બાજુ લઈ જશે. મિત્રો, આજે આખી દુનિયાભરના લોકો બાબા વેંગાને જાણે છે. દુનિયાભરમાં આજે એમની એટલા માટે પણ ચર્ચા કરવામાં આવે છે કારણ કે એમના દ્વારા જે ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે એ વધારે પૂરતી ભવિષ્યવાણીઓ મિત્રો એકદમ સાચી સાબિત થઈ છે અને એટલા માટે બાબા વેંગાને રહસ્યવાદી પણ કહેવામાં આવે છે. 30 જાન્યુઆરી 1911માં મેસોડોનિયામાં બાબા વેંગાનો જન્મ થયો હતો. અને મિત્રો, તમને જાણીને આશ્ચર્ય થશે કે માત્ર 12 વર્ષની ઉંમરમાં જ બાબા વેંગાએ પોતાની આંખો ગુમાવી નાખી હતી. જ્યારે થોડાક લોકોનું એમ પણ કહેવું છે કે એ જન્મજાત આંધળા જ હતા. પણ મિત્રો, આના પછી એમણે ભવિષ્યવાણી કરવાનો ચાલુ કર્યો અને મિત્રો, એટલા સુધી કહેવામાં આવે છે કે બાબા વેંગાએ પોતાની મૃત્યુની તારીખ પણ પહેલાં જ જણાવી દીધી હતી. ઓગસ્ટ મહિનામાં 1996માં બાબા વેંગાની મૃત્યુ થઈ હતી, પણ એમણે પોતાની મૃત્યુથી પહેલાં વર્ષ 5069 સુધીની ભવિષ્યવાણીઓ કરી નાખી છે. બાબા વેંગાએ એમ પણ કહ્યું હતું કે વર્ષ 5079 સુધી પહોંચતા પહોંચતા આ ધરતી ઉપરથી માણસ જે છે એ ડાયનાસોરની જેમ એકદમ ગાયબ થઈ જશે. મતલબ કે માણસોના નામો નિશાન આ ધરતી ઉપરથી ભૂસાઈ જશે વર્ષ 5079 સુધી. બાબા વેંગાના અનુસાર આ દુનિયા 5079 વર્ષમાં ખતમ થઈ જશે. મિત્રો, આવી રીતનો દાવો સાંભળીને હરેક વ્યક્તિના હોશ એકદમ ઉડી જાય છે, કારણ કે મિત્રો, આ દાવો કરનારી મહિલા જેની ભવિષ્યવાણીઓ 80થી 90% એકદમ સાચી સાબિત થાય છે. પછી ભલે વાત અમેરિકામાં આતંકી સંગઠન અલકાયદાના 9/11ના આતંકી હમલાની હોય કે પછી ભારતની પૂર્વ પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીની મૃત્યુની. હા મિત્રો, આ ઘટનાઓની પણ બાબા વેંગાએ પહેલાં જ ભવિષ્યવાણી કરી નાખી હતી. ત્યાં જ હવે 2024માં ઘટવાવાળી ઘટનાઓ આખી દુનિયાભરના લોકોની ચિંતાને વધારી રહી છે. તો મિત્રો, વર્ષ 2024 માટે બાબા વેંગાએ આર્થિક સંકટથી જોડાયેલી ભવિષ્યવાણી કરી છે. એમના અનુસાર વર્ષ 2024માં આખી દુનિયા આર્થિક સંકટથી પ્રભાવિત થશે, જેના ઘણા બધા પ્રમુખ કારણો હશે, જેમ કે ભૂ રાજનીતિક તણાવ, વૈશ્વિક આર્થિક શક્તિમાં બદલાવ અને લેણાનો વધતો સ્તર. ત્યાં જ મિત્રો, બાબા વેંગાએ રશિયા માટે, રૂસ માટે પણ એક ભયંકર ભવિષ્યવાણી કરી છે. એમણે પોતાની ભવિષ્યવાણીમાં રૂસના રાષ્ટ્રપતિ પુતિનની હત્યાના વિષયમાં જણાવ્યું છે. એમના અનુસાર વર્ષ 2024માં રાષ્ટ્રપતિ પુતિનની હત્યા કરવામાં આવી શકે છે અને આ ષડયંત્રમાં મિત્રો બીજા કોઈ નહીં પણ એના પોતાના દેશના લોકો જ સામેલ હશે. આના સિવાય આગળની ભવિષ્યવાણી અનુસાર મિત્રો, દુનિયાનો સૌથી મોટો દેશ જૈવિક હથિયારનો ટેસ્ટ કરશે. પણ આ બધું તો કાંઈ નથી મિત્રો, બાબા વેંગાએ 2024 માટે એક એવી ખતરનાક ભવિષ્યવાણી પણ કરી છે જેનાથી બચવાનો કોઈ ઉપાય જ નથી. અને આ ભવિષ્યવાણી છે ગ્લોબલ વોર્મિંગની. હા મિત્રો, બાબા વેંગાએ આ વર્ષે ગ્લોબલ વોર્મિંગની ચેતવણી આપી છે. એમણે જણાવ્યું છે કે વર્ષ 2024માં મોસમથી જોડાયેલી ખૂબ જ ગંભીર સમસ્યાઓ આવશે. ખાલી એટલું જ નહીં, પણ આ વર્ષે પ્રાકૃતિક આપદાઓ તો માનો કે માણસો માટે એકદમ કાળ બનીને આવશે. મિત્રો, આમ જોવામાં આવે તો આ ભવિષ્યવાણી આજની તારીખમાં હકીકતનો રૂપ લેતી નજર આવી રહી છે. એક બાજુ તો જ્યાં સાઉદી અરબના રેગિસ્તાનમાં એક ભયંકર પૂરનો રૂપ જોવા મળ્યો, ત્યાં જ કેન્યા, આફ્રિકા, દુબઈ અને આપણા ભારત જેવા દેશોમાં મોસમે એક અલગ જ રૂપ લઈ લીધો છે. અને આવી રીતે આખી દુનિયાભરના હિસ્સાઓમાં ક્યાંક તો ભયંકર પૂર તો ક્યાંક એકદમ સૂકો જોવા મળી રહ્યો છે. પણ આ બધાની સાથે સાથે આપણા ભારત દેશની હમણાં જે હાલત છે એ ખરેખર આ વાતને એકદમ સાફ કરે છે કે મોસમની આ સમસ્યાઓથી ભારત કેટલી હદ સુધી પ્રભાવિત થઈ શકે છે. કારણ કે પ્રકૃતિના રૂપથી ભારતની રાજધાની દિલ્હી અને મધ્યપ્રદેશ જેવી જગ્યાઓ ઉપર આ શહેરોની સ્થિતિ ખૂબ જ ગંભીર છે. મિત્રો, જો આપણે ખબરોની માનીએ તો આ વખતે દિલ્હીમાં જળ સંકટે ઘણા લોકોને એકદમ હેરાન કરી નાખ્યું છે. મિત્રો, એકદમ સાફ સાફ નજર આવી રહ્યું છે. રોજ આપણે ટીવીમાં જોઈએ છીએ કે દિલ્હીના લોકો કેવી રીતે પાણીના એક એક ટીપા માટે આજે તરસી રહ્યા છે. હાલત તો એવી છે કે પાણીના ટેન્કરના આવતા જ ખૂબ જ મોટી ભીડભાડ અને મોટી મોટી લડાઈઓ ચાલુ થઈ જાય છે. મિત્રો, આ વાત તો કોઈ પણ નહોતો જાણતો કે આવી રીતે ચોમાસાના સિઝનમાં ગરમી આવી રીતના હાલત પેદા કરી નાખશે. આવી બધી ઘટનાઓને જોઈને મિત્રો આપણે એ વાતનો અંદાજો લગાવી શકીએ છીએ કે વર્ષો પહેલાં બાબા વેંગાએ જે ભવિષ્યવાણીઓ કરેલી છે એ ભવિષ્યવાણી આજની તારીખમાં 2024માં સાચી સાબિત થઈ રહી છે. પણ મિત્રો, આ જ સમય દરમિયાન બાબા વેંગાએ આ જ વર્ષે પ્રાકૃતિક આપદાઓ આવવાની પણ ભવિષ્યવાણી કરી છે અને આ જ પ્રાકૃતિક આપદાઓ આખી દુનિયાને બરબાદી બાજુ ધકેલી શકે છે. મિત્રો, એક સ્ટડીના અનુસાર જોઈએ તો આ વર્ષે મિત્રો હીટવેવ જ્યારે ચાલી રહી હતી ત્યારે હીટવેવ દરમિયાન ત્યારે તાપમાન ઘણી જગ્યાએ 40 ડિગ્રી સેલ્સિયસથી વધારે નોંધાયો હતો. મતલબ કે 40 ડિગ્રી તો પહેલાં પણ તાપમાન નોંધાતો હતો, પણ આના મુકાબલામાં હવે તાપમાન ઘણો વધી વધી રહ્યો છે. આના સિવાય તમને જણાવી દઈએ કે વિશ્વ મોસમ વિજ્ઞાન સંગઠને પણ આ વાતમાં હામી ભરી છે. એમના અનુસાર વર્ષ 2024 એક ભયંકર ગરમ વર્ષના રૂપમાં રેકોર્ડમાં દર્જ કરવામાં આવશે. બાબા વેંગાના અનુસાર વર્ષ 2024માં એક બાજુ તો ગરમીથી લોકોની હાલત ખરાબ થશે, ત્યાં જ મિત્રો જાનલેવા લૂથી જનજીવન પૂરી રીતે પ્રભાવિત થશે. મોસમ વિજ્ઞાનની રિપોર્ટ અનુસાર જોઈએ તો આ વર્ષની ગરમી અને વધતો તાપમાન ખેતીને પણ ખૂબ જ વધારે પ્રભાવિત કરી રહ્યો છે. અને મિત્રો, આવી રીતે આપણે કહી શકીએ કે બાબા વેંગાએ વર્ષ 2024ને ત્રાસદીનો વર્ષ એમ જ નહોતો કહ્યો. દુષ્કાળના વધવાની સાથે સાથે જંગલોમાં આગ લાગવાની ઘટનાઓ પણ વારંવાર બની રહી છે. આ ભવિષ્યવાણીઓ ખરેખર મિત્રો ખૂબ જ ખતરનાક છે અને આનાથી ડરનો માહોલ પણ જરૂર બને છે. અને મિત્રો, અહીંયા બાબા વેંગાની ઘણી બધી ભવિષ્યવાણીઓને સાચી સાબિત થતા જોઈને એમની આવી કોઈ પણ ભવિષ્યવાણી ઉપર આપણે શક ન કરી શકીએ. મિત્રો, એક વાત તો આપણે બધા જાણીએ છીએ કે હિન્દુ ધર્મગ્રંથોમાં કુલ 4 યુગોનું વર્ણન કરવામાં આવ્યું છે. સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને છેલ્લે કળિયુગ. 17,18,000 વર્ષોનો સતયુગ, જેમાં પાપ, અહિંસા, દુષ્કર્મ જેવી કોઈ વસ્તુ જ નહોતી. 12,96,000 વર્ષોનો ત્રેતાયુગ, જેમાં ખરાબી અને ખોટા કામ કરવાની શરૂઆત થઈ ગઈ હતી. એના પછી મિત્રો 8,64,000 વર્ષોનો દ્વાપર યુગ, જેમાં 50% લોકો ધર્મને માનવાવાળા લોકો હતા, જ્યારે 50% પાપી લોકો પણ આ યુગમાં હતા. ચોથો અને સૌથી છેલ્લો યુગ છે કળિયુગ, જેની ઉંમર 3,32,000 વર્ષોની છે. અને જે કળિયુગ છે એને સૌથી વધારે પાપી યુગ માનવામાં આવે છે, કારણ કે કળિયુગમાં ના તો ધર્મ વધ્યો છે અને ના તો સાચા અને સારા લોકો વધ્યા છે. આ યુગ જે છે એ પાપીઓનું યુગ છે અને એટલા માટે મિત્રો આ યુગનો જ્યારે અંત થશે ત્યારે એ ખૂબ જ વિનાશકારી હશે. આ વિનાશને જોતા જ લોકોના એકદમ રૂંવાટા ઊભા થઈ જશે. જ્યારે જ્યારે આ દુનિયામાં ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે ભગવાન પોતાના રૂપને રચે છે. મતલબ કે જ્યારે જ્યારે દુનિયામાં પાપ અને અધર્મ વધે છે ત્યારે ત્યારે ભગવાન વિષ્ણુ એક નવો અવતાર લઈને આ ધરતી ઉપર જન્મ લે છે. ધાર્મિક લોકોની રક્ષા કરવા માટે અને અધર્મનો નાશ કરવા માટે ભગવાન જન્મ લે છે. જેવી રીતે ત્રેતા યુગમાં ભગવાન શ્રી રામ બનીને આવ્યા, દ્વાપર યુગમાં પછી કૃષ્ણ બનીને આવ્યા અને એવી જ રીતે કળિયુગમાં ભગવાન વિષ્ણુ કલ્કી અવતાર લઈને આ ધરતી ઉપર જન્મ લેશે. ભગવાન પોતાના 10મા અવતાર મતલબ કે કલ્કીના રૂપમાં પ્રકટ થશે અને પાપીઓનો નાશ કરશે. આમ તો મિત્રો 4,32,000 વર્ષોમાંથી 5,125 વર્ષ જ કળિયુગના હજી સુધી વીત્યા છે. હજી પણ 4,26,875 વર્ષ કળિયુગના બાકી છે. મતલબ કે મિત્રો આ બધી વસ્તુ હજી હમણાં નહીં થાય, પણ જ્યારે થશે ત્યારે કેટલી ભયંકર થશે આ વસ્તુ, આ વાતનું વર્ણન આપણને આપણા ધર્મ ગ્રંથોમાં મળે છે. જેમ જેમ ઘોર કળિયુગ આવતો જશે તેમ તેમ ધર્મ, સત્ય, પવિત્રતા, ક્ષમા, દયા, આયુ, બલ અને માણસની યાદ રાખવાની શક્તિ એકદમ ઓછી થતી જશે. એક સમય એવો પણ આવશે જ્યારે માણસ આ બધી શક્તિઓને ખોઈ નાખશે. જેમ જેમ કળિયુગના અંતનો સમય નજીક આવતો જશે તેમ તેમ માણસની ઉંમર ઘટતી જશે. અને મિત્રો આ વાતનું ઉદાહરણ તો આપણે વર્તમાન સમયમાં પણ જોઈ શકીએ છીએ. જેમ કે આપણા દાદા પરદાદાઓને તમે જોઈ લ્યો તો 100-100 વર્ષો સુધી જીવિત રહેતા હતા. આજની તારીખમાં પણ ઘણા બધા ડોહા 100-100 વર્ષ સુધી જીવિત રહી જાય છે. પણ સરળ રીતે વાત કરીએ તો એક આજની તારીખમાં એક એવરેજ માણસની ઉંમર જે છે એ 60, 70, વધી વધીને 80 વર્ષની વધી છે. અને મિત્રો હજી આ તો કાંઈ પણ નથી, જ્યારે કલ્કી અવતાર થશે ત્યારે માણસની જે ઉંમર હશે એ ખાલી 20થી 30 વર્ષની હશે. મતલબ કે માણસ 20થી 30 વર્ષની અંદર અંદર જ લગ્ન પણ કરી લેશે, બાળકો પણ થઈ જશે અને પછી ગડો થઈને મરી પણ જશે. આવી જ રીતે માણસની ઉંમરની સાથે સાથે એમની જે હાઇટ છે એ પણ નાની થઈ જશે. ઘોર કળિયુગના અંત સમયે માણસની જે હાઇટ હશે એ લગભગ 4 ફૂટ જેટલી હશે. અને ખાલી માણસો જ નહીં, પણ જ્યારે કલ્કી અવતાર થશે ત્યારે ગાયની હાઇટ પણ ખૂબ જ નાની થઈ જશે. આજની જે ગાય છે એ તે સમયે બકરી સમાન હશે, બકરી જેટલી હાઇટ હશે ગાયની. ગાયનું જે દૂધ છે એને સૌથી વધારે લાભકારી માનવામાં આવે છે, પણ કળિયુગના અંત સમયે ગાય દૂધ આપવાનો બંધ કરી નાખશે. ગાયની સાથે સાથે આપણી જમીન પણ પોતાની ફળદ્રુપતા ખોઈ નાખશે. આજે જે જમીન ઉપર એકદમ કિસાનોના મોલ ઊભા હોય છે એ જમીન ત્યારે મિત્રો એકદમ બંજર હશે, મોટા મોટા મેદાનો બન્યા પડ્યા હશે, કાંઈ પણ ઉગશે નહીં. દિવસે પ્રતિ દિવસે તુફાની હવાઓ, વાવાઝોડાઓ અને તુફાન જેવી પ્રાકૃતિક ઘટનાઓ લગાતાર ઘટતી રહેશે. ધરતીનું જે તાપમાન છે એ એટલો ભયંકર રીતે વધી જશે કે લોકો મકાનમાં નહીં રહે, જમીનની અંદર ખાડા ખોદીને લોકો રહેશે. આપણી જે જમીન છે એ અંદર 4.5 ફૂટ સુધી એકદમ બંજર થઈ જશે. જેમ જેમ કળિયુગનો અંતિમ સમય નજીક આવશે, માણસનો જે સ્વભાવ છે એ એકદમ ગધેડાની જેવો થઈ જશે. મનુષ્ય ના તો ક્યારે ધર્મ ઉપર ધ્યાન આપશે અને ના તો બીજી કોઈ વસ્તુ ઉપર ધ્યાન આપશે, ખાલી ગધેડાની જેમ આમ ને તેમ ચાલ્યા રાખશે, અહીંયાથી ત્યાં, ત્યાંથી અહીંયા, આવી રીતે કર્યા રાખશે. અને કળિયુગ જ્યારે પોતાના અંતિમ ચરણમાં હશે ત્યારે ભગવાન વિષ્ણુ પોતાનો 10મો અને સૌથી છેલ્લો અવતાર લેશે. આવી રીતે કળિયુગના અંતિમ સમયમાં માણસની પાસે ના તો ખાવા માટે ખાવાનું હશે અને ના તો પીવા માટે પાણી હશે. આના ઉપરથી પ્રાકૃતિક આપદાઓ વધારે તબાહી મચાવશે. કળિયુગનો માણસ પાણીના એક ટીપા માટે તરસશે, અનાજના એક દાણા માટે તરસશે. અને મિત્રો, કળિયુગનો જે અંત છે એ પાણીથી નહીં પણ તાપથી થશે. કળિયુગના અંત સમયે ધરતીનો તાપમાન એટલો વધી જશે કે ધરતીમાંથી આગ નીકળવા લાગશે, જ્વાળામુખીઓ ફાટવા લાગશે. સૂરજનો તાપ એટલો વધી જશે કે લોકો આ તાપને એકદમ સહન નહીં કરી શકે. અને એના પછી વરસાદ પડવાની પણ એકદમ બંધ થઈ જશે. જોતા જ જોતા બધી વસ્તુઓ સળગી જશે અને પછી દુનિયાનો અંત થઈ જશે. અને મિત્રો, આના પછી શરૂઆત થશે ફરી એકવાર ભયંકર વરસાદની. ખાલી એક કે બે દિવસનો વરસાદ નહીં હોય, લગાતાર 12 વર્ષો સુધી ધોધમાર વરસાદ આ ધરતી ઉપર તૂટી પડશે. લગાતાર 12 વર્ષો સુધી વરસાદ પડશે. ફરી એકવાર આખી જે ધરતી છે એ એકદમ જળમગ્ન થઈ જશે અને ફરીવાર એક નવા યુગની શરૂઆત થશે, ફરી એકવાર ગર્ભકાળથી. મતલબ કે આ પૃથ્વીનો વિનાશ નહીં થાય, આ સંસાર ફરી એકવાર વસશે, પણ કળિયુગનું અંત થવું એકદમ નક્કી છે. તો મિત્રો, આજનો આ મહત્વપૂર્ણ વીડિયો તમને કેવો લાગ્યો છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો આ વીડિયો તમને પસંદ આવ્યો છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા, તમારા મિત્રો સાથે, પરિજનો સાથે, વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.